નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના રીંગરોડ ઉપર મજુરા ગેટ વિસ્તારમાં વાહન ચાલકોને એક નવતર પ્રકારની પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. રસગુલ્લા અને ગુલાબજાંબુ ભરેલી ઇકો કારના ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો અને ધોમ ધકતી ગરમીમાં રોડ એ ગુલાબજાંબુની ચાસણીથી ચીકણો થઈ ગયો. રીંગ રોડ ઉપર મજુરા ગેટ વિસ્તારમાં રસગુલ્લા અને ગુલાબજાંબુ ભરેલી ઇકો કારનો અકસ્માત સર્જાયો હતો. એટલું જ નહીં, પરંતુ આ કારના ચાલકે મોપેડ સવારને પણ અડફટમાં લીધો હતો, જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બ્રિજની શરૂઆતમાં જ આ અકસ્માત થતા લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો અને એટલું જ નહીં, પરંતુ ગુલાબજાંબુ અને રસગુલ્લાની ચાસણી પણ ભરપૂર માત્રામાં રોડ ઉપર ઢોળાતા રસ્તો પણ ચીકણો થઈ ગયો હતો, જેને પરિણામે વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.